હેલો દોસ્તો, મિની પાવાગઢ. હા, ડાયનાસોર ડાયનાસોરો છે. મિની પાવાગઢ જઈએ છીએ મિત્રો. બસ એટલું આઘું છે, ઉપર છે મંદિર છે, ફરતા ફરતા જવું પડે. હા, માજી મોઢામાં દોતે નહીં અમારે.
પછી ઉપર જઈને ફોટા પાડ્યો પડા ફોન તો લાવ્યો છે.
પાડીએ પાડીએ. ઓ વાળા સીન જોરદાર છે વધી. આ અક્ષય કુમાર આવી જગ્યા જ વાળી જાય ને.
હું કીધું તું મારા મમ્મી પણ ના પાડી.
ભગવાન, હા, રોમ રોમ.
કીર્તિભાઈ, કીર્તિભાઈ.
જઈને આયા?
ના જ જવાનું.
તો હેડો બપોરે.
હા, બૈરું સૌ ને
બીજે ચોકન.
છોકરું એ છે, બૈરું લાયા. જો આટલા ઢાળ કેવો છે, મરી ગયો. આટકોય હાથમાં ના આવે. હા,
આ ટ્રેક્ટર ને એવું ભાઈ બ્રેક ફેલ થઈ જાય તો.
માં ફરે જાય બધા. અરે અહીંયા ટ્રેક્ટર લઈને અવાય ઉપર. ગોમનું છે આ. આ નજારો આટલે જો મસ્ત લાગે. મેસેજ જો
આ તો શિયાળો છે કે નહીં?
ઉનાળો કેવું હોય બાબા. ઘરના પોલ વિડીયો ચાલુ છે, યુટ્યુબમાં નાખવાનો છે.
કેજે પાછો.
હું તો ગીત મેકી દઉં હું. 2 મિનિટ થઈ યાર.
મેલાવો હોય કે હવે કે બધા
હા ભાઈ બંધ. હા, શાંતિ. જો
લેવરી કોઈ નહીં તો અંબાજી લોટો કરી અડી નાખી.
ઓમ જવાનું છે ને, લે ઓમ જાય છે ને ઓમ જાય. આમ ઉપર જવા છે, કાં સાઈડ જવાનું? પથાઈ મિત્ર તારા દર્શન કરવા. દર્શન
જોવો તો વથે નું વથે જોવો તો વથે.
હું અથાઈ સીધું સીધું પડે.
રાતે ઉતરવાનો રસ્તો
બે બે ઉપરના રસ્તા
જવું.
પથાઈ છે એટલે બધી વસ્તી ઓમ જાય છે.
હા, જવું તો આટલા લોંગ નહીં પડે.
આ મિની પાવાગઢ.
આટલું ઓછું થઈ ગયું.
ઝાડા જેવા ડબ્બા છે મારું. કોઈ ના બોલો, ફોટો મેલો. મીની પાવાગઢ અંબેમાનું મંદિર છે.
शामें रंगोली सी, रातें तारों वाली, ऐसा इश्क हुआ है जैसे आई दिवाली, बातें फूलों जैसी।